મિત્રો, આને શૂટિંગ થોડુંક ઓછું ફાવે છે એટલે મારે શીખવાડવું પડે.
એમ હાલો કરજો. હા, જો આ બીજો શોટ ચેક થાય છે આપણો. ઓલો તો ન ચાલ્યો, આ બીજો.
મિત્રો, અત્યારે આની રીલ શૂટ થઈ ગઈ છે. શું કહેશો?
સ્નેપ.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, ઘણો ટાઈમ થઈ ગયો આપણે વિડીયો નહોતો બનાવ્યો અને એમાં અમે દસક દિવસ ફ્રી નહોતા એટલા માટે વિડીયો નહોતો બનાવ્યો. અને આજે ફ્રી એકવાર આપણે ડેમની મુલાકાત લેવાની છે અને ડેમે થોડુંક રીલને એવું શૂટ કરવાનું છે અને તમને બતાવીએ કે કેવી રીતે રીલ શૂટ કરીએ છીએ. અને તો ચાલો હવે આપણે ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. મિત્રો, અત્યારે રેડી થઈ ગયો છું, તો ચાલો. બંસી પણ રેડી થઈ ગઈ છે. ક્યાં જવું?
રીલ ઉતારવા ડેમે.
જો આ ગુચ્છો લઈ લીધો છે, તો ચાલો હવે મળીએ. ચાલો મિત્રો, હવે નીકળીએ. આ છે આપણી ગાડી, નવી હમણાં લીધી છે. ચાલ, એને મૂકી દે આમ પાછળ.
અહીંયા મૂકી દઉં તારે અંદર.
હા.
તો ગૂગલ તો ગાડીમાં જ રાખવા કે નહીં?
એક ગોગલ છે અહીંયા.
ક્યાં છે? આ તમે રાખ.
તો ચાલો મિત્રો, હવે મળીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
જો કેવા લાગે ગોગલ્સ?
એક નંબર.
તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડેમે.
અહીંયા રાખજો ને, અહીંયા મસ્ત આવશે ને.
ગાડી પાર્ક, હા, બસ અહીંયા પાર્ક કરી દો.
ચાલો મિત્રો, હવે આપણે રીલ શૂટ કરીએ. લીધું ઓલું?
અહીંયા મૂક્યું. અહીંયા જ ઉતારવાનું, અહીંયા સીટે જ ઉતારવાનું ને.
ક્યાં? એટલે સીટ વાળો લેવો ને. હાલ મિત્રો, આને શૂટિંગ થોડુંક ઓછું ફાવે છે એટલે મારે શીખવાડવું પડે. થઈ ગયું?
એમ તો આવડે હો. થઈ ગયું, હાલો.
થઈ ગયા?
હા.
તો ચાલો.
હાલો કરજો. હા.
લાઈટ બધી.
જો આવ્યું એવું કર્યું, આગળ નહીં ગમે.
એક નંબર હો.
થઈ ગયું ને? એમ તો મને આવડે, તમે કયો મને ઓછું ફાવે, મને ફાવે જ છે.
હાલો, હવે બીજો શોટ છે એ મોબાઈલમાં હે?
હા.
લાવો.
હા, બતાવો.
હરીસામાંથી આમ આમ કરતો એ રીતે લેવાનો હો. થઈ જાય.
તે થઈ તો જાય જ ને.
રેડી? જો આ રીતે જો.
હા.
રેડી?
હા.
હાલો. રેડી?
હાલો, ચાલુ કરી દો. ચાલુ થઈ ગયું. પણ આમાં વાળ ન આવ્યા.
ક્યાં બતાવી?
જો આપણો બીજો ચેક કરે છે શોટ કેવોક લીધો, પણ આગળ ના પાડશે.
ન ચાલે, ન ચાલે.
ચલો, પાછો કરવો પડશે.
આનું સેટિંગ.
જો આ બીજો શોટ ચેક થાય છે આપણો, ઓલો તો ન ચાલ્યો, આ બીજો. ચાલો, ચાલુ કરી દો. ચાલુ થઈ.
કમ્પ્લીટ.
નહીં ચાલે.
Complete, complete.
Complete.
તો ચાલો મિત્રો, હવે આપણે ત્રીજો શોટ કરીએ.
કમ્પ્લીટ.
Ready? Okay.
કોણ ત્યારે લેવાનો હો ફોન?
ઓકે.
હાલો, લઈ લ્યો. લ્યો, પછી સીધો કાને ના.
તને કહું,
હમ.
ઓલી બાજુનું ટાયર લેવાનું.
ઓલી બાજુનું લેવાનું. રીલ ઉતારવા મારે ટાયર નહીં લેવાનું. જવા દ્યો તો થાય ને ઓલી બાજુ.
હાલો
ચલો, આપણે ઓલી બાજુનું ટાયર લેવાનું છે રીલ ઉતારવા માટે.
મિત્રો, રીલ શૂટ થઈ ગઈ છે.
ફાઇનલી માંડ કરીને રીલ શૂટ કર્યું.
તો ચાલો, હવે આને થોડાક ફોટા પાડવા છે, પાડી દઈએ.
મારે રીલ ઉતારવી.
રીલ ઉતારવી?
હા.
તો ચાલો મિત્રો, આને રીલ ઉતારી દઈએ, પછી ડેમ બતાવું તમને.
ડેમમાં બોટિંગ એ ચાલે છે, બોટ.
ક્યાં? એ તો માછીમારની હોય.
ઈ બોટ દેખાય બે.
હાલ અહીંયા ઊભી જ આવે. મિત્રો, અત્યારે આની રીલ શૂટ થઈ ગઈ છે. શું કહેશો?
સ્નેપ મૂકું.
તો ચાલો હવે આપણે ડેમે જઈએ. હાલે મિત્રો, અત્યારે આપણે રીલને બધું શૂટ થઈ ગયું છે અને અત્યારે સનસેટનો મસ્ત વ્યૂ આવે છે ડેમે, તમે જોઈ શકો છો. શું કે બનશે, કેવો વ્યૂ છે?
મસ્ત છે. ઓલા બોટ વાળા વયા ગયા.
એ તો ઓલા માછીમાર હોય.
પાણી ઘટી ગયું કેટલું છે.
તો મિત્રો, હવે આપણે રીલ્સ ને બધું શૂટ થઈ ગયું છે અને આપણે હવે આ વિડીયો અહીંયા જ પૂરો કરીશું. અને જો આ ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીશું એક નવા વિડીયોની અંદર. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.